Surendranagar જિલ્લાના પાટડી તાલુકાના વણોદ ગામની મહિલા ગુજરાત સરકારની મિશન મંગલમ યોજના હેઠળ તાલીમ મેળવીને ગ્રામીણ મહિલા સશક્તિકરણના ઉત્તમ ઉદાહરણ તરીકે ઉભરી આવી છે. ઘરની ચાર દિવાલોમાંથી બહાર નીકળી પરિવાર સંભાળની સાથે ઉદ્યોગ સાહસિક પણ બની છે અને હવે તેઓ ગ્રામીણ અર્થતંત્રમાં પણ સક્રિય યોગદાન આપી રહી છે. સરકારની મિશન મંગલમ યોજના અંતર્ગત સાબુ બનાવવાની તાલીમ મેળવી વણોદ ગામના ઉદ્યોગ સાહસિક સોનલબેન મહેશભાઈ પટેલ સહિત કુલ નવ બહેનો દ્વારા સાબુ સહિતના ઘરેલું ઉત્પાદન બનાવી પગભર થયા છે. ઉલ્લેખનીય છે કે વણોદ ગામના જુદા જુદા ત્રણ સખી મંડળના બહેનોને આરસેટી દ્વારા સંયુક્ત રીતે તાલીમ આપવામાં આવી હતી, જેમાં મહિલાઓને એકબીજાને સહકાર આપવા અને સામૂહિક રીતે પ્રગતિ કરવા માટે પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું.
ઓર્ગેનિક સાબુ, ઓર્ગેનિક પાવડર, ઓર્ગેનિક લિક્વિડ. ગ્રામીણ કક્ષામાં અમે ગામમાં, કોઈ આજુબાજુના ગામડામાં વેચાણ કરીએ છીએ.
મારું નામ પટેલ જયશ્રી ચંદ્રકાંતભાઈ છે. હું વણોદની છું. અમે સખી મંડળમાં જોડાયેલા છીએ, એટલે અમે સખી મંડળમાં ત્રણ બહેનો, ત્રણ મંડળ છે, એટલે અત્યારે અમે સાબુનો અને પાવડર, લિક્વિડનું બધું બનાવીએ છીએ. એ ત્રણ મંડળના બહેનો ભેગા મળીને બનાવીએ છીએ. એ મંડળ હતું એટલે અમને શીખવા માટે અહીંયા તાલીમ મળી છે. આજુબાજુના ગામડામાં અમે વેચીએ છીએ.
Bureau report, Divyang news, Surendranagar.